ઓય બાપલિયા, કેવડો મોટો ઢગલો, થાકી ગયો. એ ભગવાન, દાડીએ મારા દીકરા ઓલી બાજુ ઠેડે કામ કરતા હોય, છેડે કામ કરતા હોય. આવ ઓલે છોકરાને મોકલો તો એલા બે જણાને તેડીએ તો આ ઢગલો પૂરો થાય. આમાં ને આમાં મને અડધો કરી દે. એક વાર મારી ઘરવાળી હમણાં આવશે જો, એવું લાગે હે મને.
અહીંયા હે ને આ કર્યા કર છે, હું ક્યારની તમારી રાહ જોઉં ઘરે.
મને ખબર જ હતી, જોયું ને પડ્યું ને સાચું. આને ઓળખી ગયો હું. બોલ તો શું કામ હે?
હું બોલ તો એમાં રાયડું ન નાખો મારા સામે.
પણ મારે કામ હે, બોલ ને ફટાફટ હવે તારે.
મારે છે ને મારા મમ્મીને ઘરે જવું છે.
એટલે 15 દીએ ને 15 દીએ મમ્મીને ઘર જવું, 15 દીએ ને 15 દીએ મમ્મીને ઘર જવું.
તમે આવો હો કે નહીં? ત્યાં મારા બેનને જોવા આવે છે.
તો એમ કે ને બેન ને જોવા આવે તો મુરતિયાનો ફોટો ફોટો આવ્યો?
ફોટા ને તમારે હું જોઈને કરવો, જેને જોવો હે એ જોઈ લે હે. તો હાલો આપણે બે જઈએ.
પણ હું ઈ ઘરનો મોટો જમાઈ એવો જોઈ જોઈ લે.
હા,
મારો હાડું હારો તો હોવો જોઈએ ને.
તો બોલવાનો મોકો નથી દેતા, એટલે તો કહું કે આપણે બે જઈએ. એને જોવા આવે ને તો મારા મમ્મીને ફોન આવ્યો હતો કે બે જણા આવો.
નફટના પેટનો નીકળશે ને મારે ગળે પડી જાય.
એ ભગવાન, આવા નવા રહ્યા કોઈ દી નહીં સુધરે. તો તમે આવો હો કે નહીં?
હું નથી આવતો, તારે જાવું હોય જા.
હા તો વાંધો નહીં, હું જાઉં છું.
આમ જો, એમના મારી હાડીને કહેજે એમના માં નો પાડે ને બટકાઈ જાય. તું તો મને બટકાણી હો.
બેહો ને છાના મની ના, તો હું જાઉં છું.
ગમે એવું કહ્યો પણ આ મારી ઘરવાળી ને ખોટું ન માને. એને કહી દીધું ને ભટકાઈ ગઈ તોય બિચારી વહી ગઈ. બહુ ડાહી હો.
હા હા હા. હાથમાં લાગે છે દાંતરડું, ઓલા શેઢે પડ્યું રહ્યું. આ ભીનું છે ને એટલે વળી ઉપડે, લાકડે ઉપડે નહીં.
આજ તો ક્યાં રહી ગયા હે ઈ? આજ તો મારે એને શોપિંગ કરાવવા લઈ જવા હે. હું તમે અહીંયા કરો હો?
આ નથી તને દેખાતું?
બધું દેખાય છે મને.
તો તું પૂછ,
જ્યારે ત્યારે આમાં ખેતરમાં જ લાગેલા રહો છો તમે.
એમ નહીં તો ખેતરમાં ન જાવ, જાવ ક્યાં? રોટલો જ મારો ખેતરમાં છે.
એ તો મને ખબર છે, પણ ક્યારેક મને બાર વાર લઈ જતા હોય તો.
હા, આના લે,
કેટલા 5 વર્ષ થયા લગ્નને
પણ ભલે ને 5 વર્ષ થયા તો બાયણે આપણે નથી ગયા. લગન થયા ત્યારે 10 દી તો સ્પેશિયલ ઈ જ ધંધો કર્યો છે, રખડવા સિવાય બીજો વાત નથી કર્યો.
નથી
અટલ સરોવર જી એવા, બરોબર છે, પ્રદ્યુમન પાર્ક જી એવા, બધું કઈ બાકી નથી રહેવા દીધું. હવે તો કામ કરવા દે.
બધી જઈ એવા, પર હવે તો કેટલા દિવસ થયા છે, પાછી ક્યાંક તો લઈ જાઓ, ક્યાંક હારી હાડી દેવરાઈ દ્યો મને, ક્યાંક હારી શોપિંગ કરાવી દ્યો. તમે આમાં ને આમાં પડ્યા રહ્યો છો, હાલતા જ નથી, ક્યાંય જાતા જ નથી, ક્યાંય નથી લઈ જતા મને.
રા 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 રા, મને હવે એવું લાગે છે કે આને છે ને કોકે ઘૂસું ભરાયું હોય એવું લાગે છે.
હાલો ને મને શોપિંગ કરાવવા લઈ જાઓ ને, હાલો ને.
તું છે ને જાજી, મારી વાત સાંભળ પેલા.
હું તને એમ કહું છું કે જાજુ તું બેનપણીઓ કરમાં અને રેવા દે, આ બધા બેનપણીના કામા છે. હવે તું એક કામ કર, ઘીરે જા, કાલે હું આવીશ ને તો આ એટલે શેઢે પુગાડી દઉં છું. પછી કાલે આપણે બધી રખડવા જઈશું, જ્યાં જવું છે ત્યાં. બસ.
પાકું ને?
પાકું, મેં તને ના પાડીશ કોઈ દી.
હા, તો કાલનું યાદ રાખજો.
અરે.
જાઉં છું ઘરે.
લખી લઉં.
હા, લખી લ્યો અને હું જાઉં છું હવે ઘરે. કાલ પાકું.
આવ્યું બાયું છે, નિરાયતા કામે ન કરવા દે. ઈ તો ન કરે પણ આપણને ન કરવા દે. કાંઈ વાંધો નહીં, બીજું શું હોય. હાલ હું જાઉં.
અરે પણ આજ બપોરા કરવાની મજા આવી ગઈ. લાય હવે ઘડીક ફોન જોઈને પછી લાંબો થાવ. એટલે આવી ખબર હોત ને તો હું બપોરે ખાત નહીં, આમ જ પેટ ભરાઈ જાય. લાય હવે. હે બડી ખૂબ દિખતી હો, બડી સુંદર દિખતી હો, જીવન કા હર સપના સચ્ચા લગતા હૈ. વાહ મારી ડાર્લિંગ, વાહ.
આ શું છે, તમારા પગ પગ કઈ લાગ્યું છે?
તને જોઈને ઠળો થઈ ગયો.
હાય હાય હાય, એવું શું વાત છે? મને જોઈને તો તમને
પાણી પાણી થઈ ગયો, પાણી પાણી થઈ ગયો. અને હે, તું મને કેટલો લવ કર?
કેટલો લવ કરું તમને શું કહું?
નો હોય.
હા.
તું જાજુ કરમાં, નકર મારું દિલ બારણે નીરી જાય.
શું વાત કરો છો?
એ
તો પછી હું તમારું દિલ લઈ અને મારા પર્સમાં સંતાડીને મૂકી દઈશ.
Wow wow, I love you.
You too.
Wow, ક્યાં ગઈ?
છું. દેખાતી નથી, તમે સાવ અંધેરા થઈ ગયા લાગે આજે તો.
ના, તારા પ્રેમમાં આંધળો થઈ ગયો સૌ. યા.
શું વાત છે?
તે તું ક્યાં ગઈ હતી?
હું વાડીએ ગઈ હતી ને ત્યાંથી આવતી હતી.
તારા આમ બસ એક ઘડીક તું ન મળે ને તો મને વરહ જેવું લાગે.
એવું?
અરે હા, હું એટલો પ્રેમ કરું તને, અને તું આમ હાલી જાતી હોય ને એવી સટાકા પટાકા લાગી, મને બહુ ગમે હો.
એવું?
તો તો મને આજે પીઝા ખાવા લઈ જાઓ.
પીઝા? વાવ, લઈ જાઓ, લઈ જાઓ મારી કલેજી. ક્યાં ગઈ? અરે ગમે ના જા, તું તારા જો પાતાળમાં આવીશ ને તો હું તને ગોતીને જ રહીશ. રૂપ તેરા મસ્તાના, પ્યાર મેરા દીવાના, ભૂલ હમે મુઝે ના હો જાયે.
ગાંડા થઈ ગયા છો?
આમ કી બાજુ આલ્યા?
બસ આ ખેતરમાં આવી હતી.
ખેતરમાં?
હમ.
ખેતરમાં શું કામ છે?
બસ તમને મળવા.
નો.
હા.
મને મળવા આવી હતી? અરે અરે, તું ઓલકર મળવા આવી?
હમ.
તે તો જાડી એવી હતી, તું હુકાઈને કેમ ભૂંભળું થઈ ગઈ?
ડાયટિંગ કરું છું.
Yes, dieting.
તમારા માટે.
વાવ.
હમ.
મારા નસીબ નસીબ.
આ હું લઈને ફરો છો આખો દિવસ?
આ દંડો છે.
એ નો રખાય.
એટલે નો રાખવો અને હું કહું છું, પાંદડો લાવીને તો મારા કાળજામાં કોરા.
તો? હમ. હા. અચ્છા.
હાલે એક આપણે ડાન્સ કરવી.
હા.
હે?
હમ.
તને આવડે ને ડાન્સ?
હા.
ઓ પ્યાર તો
હોના હી થા.
વાવ, પ્યાર તો
હોના હી થા.
પ્યાર તો હો ગયા ક્યાં?
આવો ડાન્સ હોય?
મારે આવો આવી જાય.
રોમાન્ટિક ડાન્સ કરાય.
એમ નહીં, તે મને હજી સુધી આઈ લવ you નથી કીધું હો.
એમ?
હા.
તમે કયો પછી હું આઈ લવ you two કહું.
I love you.
I love you too.
Wow.
આ કેટલા દી થયા તમને કહેતી હતી, વેલા દવા લઈ આવ્યા હોત ને તો આટલી બધી ન થાત. કેવી
કાંક રિક્ષા બિક્ષા તો લઈ
હાલ આપણે દવા લઈ આવી. આ ભરત આવ્યો.
એલા ઝેલા કી બાજુ જાઓ છો?
એ આ બે દી થયા ઠોઠો કરે એટલે દવા લેવા લઈ જાવું.
દવા લેવા જાવ?
હા, પણ આમ તમે કઈ બાજુ આયેલા બે માણા?
એલા ભાઈ, તારે દવા લેવાની હોરી છે અને મારે બીજી હોરી હરગી, એનું શું કરે?
હું કઈ હોરી?
હવે આ મને કાલુની એક ધારી રવા લઈ ગઈ છે કે હાલો શોપિંગ કરવા જાવું, શોપિંગ કરવા જાવું છે.
હા.
બોલ માં, આ કઈ છે?
તો આપણે દવા પછી લેવા જાહું, અમે શોપિંગ
આ કઈ રીતે?
હા, એટલે અહીંયા નવું મોલ બન્યું છે એમાં.
હું વાત કરો?
હા.
હા.
મારી વાત સાંભળ, હું તને શું કહું છું કે આ બાયુ બાયુ નો છે ને આ હોય જ, એક કરે ને એટલે બીજી કરે. હવે એક કામ કર, દવા લેતા જઈશું, ત્યાંથી સીધા શોપિંગ કરવા.
હા, પણ મારી વાત સાંભળ, એ બધું પછી. આપણે ઓલો નથી ગામનો કયો નામ, મેં નામે ભૂલી ગયો, બાપો ઓલો હવે ઈ બીમાર પડ્યો, હાલ પેલા એને અહીંયા ખબર કાઢતા જાય, કોઈ નથી એનું.
રઘુડો. એટલે એ વાત હાચી હો, બરોબર. એટલે પણ એને 60 થી 70 વર્ષ થયા, એને કે લગ્ન ન કર્યા, ઘર ઘરણું ન કર્યા. હવે એને ખબર નહીં પડી હોય કે આ ગઈઢા ગઢપણ મારી સેવા કોણ કરશે.
પણ ઈ બધું મુઈ કામ ક્યાંક ઉકલી જાય ને તો આપણે જગતિયું કરવું જોઈએ, એના કરતા હાલ ખબર કાઢીને દવાખાનો ભેગો કરી.
બિસાડું એકલું માણસ છે એટલે તપાસ કરી આવીએ.
હાલો ને પેલા આમને દવા લઈ લેવી ને પછી આપણે શોપિંગ એ જશું.
એ દવા નહીં ભાભી, ઓલા ડોહાને જોવા જવું એ દવા
હા તો આમને જોઈ લેશું ને દવાઈ લઈ લેશું ને પછી છેલ્લે શોપિંગ એ. હાલો.
હાલો, શોપિંગ નું તે સુરસુરિયું કર્યું આયા.
શોપિંગ નું ભૂત વળગ્યું છે એક જાતનું. હાલ હવે.
હાલ, મારા ખીચામાં પૈસા જાય, મારા ખીચામાં.
ભાઈ હાલ ને.
ત્યાં નવું મોલ બન્યું છે, તમને ખબર હે?
એક આપણે song.
હા હા.
I am a disco dancer.
Tata Tata.
I am a disco, मैं किसी का दीवाना. I am a disco dancer. जिंदगी मेरा गाना, मैं किसी का दीवाना. ए झूमो ए नाचो ओ मेरे
પેલા ભરતા આને આઈસ્ક્રીમ ઉપડી લાગે જો.
શું છે? રા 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 રા, એલા જયલા, આ આંચકી હોય ને એવું મને નથી લાગતું.
તો
આ ઢોંગીલાના પેટ નો લાગે છે.
એ રેવા દ્યો ને, આંચકી આવે હે, જોવ તો ખરી કેવા બીમાર હે.
પણ આમને તો એવું
મારી બીમારી વઈ ગઈ.
આમને તો પર એવું ને એવું છે, ગઢા બાપાની મસ્કરી કર્યા રાખે. ક્યાંક લઈ જાઓ અમને દવાખાને, હાલો.
રા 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 રા, એલા પણ અત્યારે વાહન નથી, હવે લઈ શેમાં જવા જયલા ને?
આને ઉઠાડો પેલા, આ ઉઠાડો આને. એ રગા બાપા,
આ શું થયું છે કારો હવે?
શી ખબર જયલા?
આ પૂછે ને હું, મને હું ખબર, આમ આવે ઓલી બાજુ.
મને તો એમ હતું કાંઈ થઈ ગયું હે, એ તો રોવા માંડ્યા.
બહાર નીકળ હવે.
ઓ રઘુ બાપા, એલા પણ હું લેવા રોવો છો?
હા. હું મારો દુખડો નો રોઉં છું.
પણ આમ સીધા હા.
દુખનું રોઉં છું.
કેના દુઃખ પડ્યા એટલા બધા?
એ આમ જો, સાંભળો, તમારી તબિયત સારી ન હોય ને તો હાલો તમને દવાખાને લઈ જાવી.
હા, તબિયત તો હારી છે.
રા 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 રા.
તો થયું છે?
છે હું?
પણ એવું કોઈ જગતમાં રોગ નથી એવો રોગ થયો છે.
શીનો રોગ થયો છે.
અરે બાપ રે.
એવો તો હું રોગ છે તમને?
તમને કહું,
અને હારો ગમે એવો રોગ હોય ને તો ઈ દવાખાને ઈલાજ એનો થઈ જાય.
નથી, આમાં ઈલાજ છે જ નહીં.
રા રા જયલા, આના આટા હોટ ચટકી ગયા હોય એવું લાગે છે.
એ કયો ને બાર મોઢામાં ફાટણ કઈક.
જગતમાં ઈલાજ જ નથી આનો.
એવું તો નો જ બને ને.
એ રઘા બાપા, કોઈ એવું દુઃખ નથી કે એની દવા ન મળે.
હા.
બધાયની દવા મળે.
હા.
છે જ ને જગત.
કયો તો ખરા, તો ખબર પડે.
મને એવો રોગ થયો છે ને.
એ અમે જાય કેવો હોય તો કયો ને બાર.
સાંભળે મને પડતા.
હું થયું બોલો, હું થયું? એ પણ વાત કરો.
આ ગોગ ઉકળી ગયું લાગે આ કુટુંબમાં.
એવું નથી.
હા.
મને એવો રોગ થયો છે, મને પ્રેમ રોગ થયો.
અરે લે.